વિડીયોમાં તમે ઓલે મોર મોર થોડીક ભેહો દેખાડો છો.
ભેહું છે હોય, ભેહું છે ને ઘણું ખેતીનું બધું હોય.
પણ બેટા તારા બાપા હારે વાર્તા કરી લેજે કે એકાદી ભેહો વેચવાની હોય તો.
હા, એને એને ખબર જ હોય ભેહું ભેહુંની બધી ડિટેલ મારા પાસે.
પણ તોય હે ને તમે ખાલી ફોટા તા મોકલી શકો ને.
બાપા, પણ મારે ભેહું વેચવાની નથી દાદા, તમે કેવી વાત કરો? તોય તમે ઘણી ઘણી કયો ફોટા મોકલો, ફોટા મોકલો, એટલે તમારે વાતો ઉપર ખબર પડી જાય મને વડા માણસ છો, નહીં તો તમે ઘણી ઘણી ભેહું લો લઈને બેઠા.
પણ ભરતભાઈ એને ભેં વેચવાની થાય ને તો પેલો ફોન મને કરજો.
અરે પણ બાપા, તમે તો હદ કરી. વેચવાની નથી મારે ભેહું.
તો કેમ છો મારા આગળ જાઓ મજામાં ને મજામાં જ રહેજો. આજે આપણે એને ભરત આહિર ઉપર પ્રેન્ક કરવાના અને એ પણ જેવો તેવો પ્રેન્ક ને જોરદાર લેવાનો પ્રેન્ક.
अच्छा,
તો આજનો વિડીયો હે ને બહુ જ મજાનો બનવાનો હોય, તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે આપણે હે ને ભરત આહિરને ફોન કરી શું કરે, જો ઉપાડે કે નહીં ઉપાડે. જો ઉપાડી લીધો ને તો એના પર હે ને બહુ મોટા મોટો પ્રેન્ક થવાનો હોય. તો હાલો આપણે એને ફોન કરી. તો તાણે હે ને ફોન જાય હે ભરત આહિરને, હવે શું કરે, ઉપાડે કે નહીં ઉપાડે. હલો, રામ રામ અર્જુનભાઈ.
રામ રામ, કોણ બોલે?
શું હાલે અર્જુનભાઈ?
અર્જુનભાઈ નથી બોલતો, છોકરો બોલો.
હા, એટલે તમે દેવળિયાથી બોલો ને?
હા
હા, કેવા તમે લગાડ્યા?
હા, લગાડીએ.
હા, એ હું હે ને ગોપથી જેઠો ભાઈ બોલું.
બોલો.
એ મારા છોકરાએ હે ને તમારા નંબર ગોઈતા હતા ક્યાંકથી, ને મેં જ કીધું હતું કે એનો નંબર મને ગોતી દે.
હા હા,
અને મેં મારા દીકરાના ફોનમાં તમારે એકાદા વિડીયો જોયા, તમે બહુ રૂપારા વિડીયો બનાવો હો.
कहना क्या चाहते हो?
અને વિડીયોમાં તમે ઓલે મોર મોર થોડીક ભેહો દેખાડો છો.
ભેહું છે હોય, ભેહું છે ને ઘણું ખેતીનું બધું હોય.
હા, એટલે કેટલાક જીવ રાખ્યા ભેહોના?
પાંચ ભેહું છે.
હા, થોડાક દી મોર તો જાણે આઠ નવ ભેહો નથી.
હા, વેચી નાખી.
હા, તો હવે કે ભેહો ભેહો વેચવાની છે?
ના રે ના, વેચવાની નથી હોય.
હા, મને તો એવું સમજાણું કે હમણાં તમારે ભેહો વેચવાની છે અર્જુનભાઈ ને.
ના ના, બે નથી વેચવાની બાપા.
પણ બેટા તારા બાપા હારે વાર્તા કરી લેજે કે એકાદી ભેહો વેચવાની હોય તો.
હા, એને એને ખબર જ હોય ભેહું ભેહુંની બધી ડિટેલ મારા પાસે હોય.
પણ બેટા તમારી ભેહો હે ને મને બહુ ગમી, તું કે રૂપિયો દેવા તૈયાર હો? એક લાખ બે લાખ તું કે રૂપિયો?
ये बड़ी अच्छी बात कही आप।
ભેહું બાપા લેવાની છે નહીં.
પણ તમે કયો એ રૂપિયા દેવા તૈયાર હો મારા ભાઈ?
અરે પણ વેચવાની છે નહીં બાપા, તમને કેને કીધું વેચવાની છે? એ તો કયો.
પણ બાપલિયા એકતા તારા નંબર માન માન જડ્યા ને તું કે કે ભેહો નથી વેચવાની.
એને પણ હવે વેચવાની છે નહીં તો કેમ વેચવી આપણે?
પણ તોય હે ને તમે ખાલી ફોટા તા મોકલી શકો ને.
બાપા, પણ મારે ભેહું વેચવાની નથી દાદા, તમે કેવી વાત કરો? તોય તમે ઘણી ઘણી કયો ફોટા મોકલો, ફોટા મોકલો, એટલે હું તમને ઓળખતો નથી. તમે કોણ છો? તમે જેઠાભાઈ છો કે કિયાભાઈ છો, મને કઈ ખબર નથી.
પણ બાપા તો એને હું ગઈઢું માણસ રહ્યું ને એટલે હવે આમાં કઈ જિંદગી પૂરી થઈ જાય કઈ નક્કી નથી.
ભેહું વેચવાની નથી, મને હવે આવે રમે રમે.
મેં તમને કેટલી વાર કહ્યું, ભેહું આપણે દેવાની નથી, ભેહું સિવાય વાત કરો.
પણ દીકરા, મેં તારી ભેહો વિડીયામાં જોઈ, મને બહુ ગમી, તું કે રૂપિયો
ના ના, પૈસાનું ક્યાં છે એવું, પણ ટૂંકમાં વેચવાની છે નહીં ગણતરી કરી બધી.
પણ આતા હે ને હું ગઈઢો માણસ રહ્યો ને, હું કહું એકાદો ભેહું લઈ લઉં તો હું સુખી રહું.
એ તો તમારે વાતો ઉપર ખબર પડી જાય મને વડા માણસ છો, નહીં તો તમે ઘણી ઘણી ભેહું નવો લઈને બેઠા.
પણ હેને ભરત,
એવું કઈ કરો કે વેચવાની નથી દાદા, આપણે ભેહું વેચવાની હોય તો હું તમને પેલો ફોન કરી દઈ, એમાં હું જાણે.
પણ ભરતભાઈ એને ભેં વેચવાની થાય ને તો પેલો ફોન મને કરજો.
અરે પણ બાપા, તમે તો હદ
अच्छा, रिमिक्स आइटम है ये।
વેચવાની નથી મારે ભેહું.
તમે અટાણે કેમડા ગોબામાં કે?
અટાણે ખંભાળી આવ્યો મેં કે થોડુંક કામ હતું મારે.
હા, ખંભાળીએ કા?
હમ.
એ ગોપથી જેઠોભાઈ ની ગોવાણાથી રાહુલ બોલું હું.
હા, હા.
કેવો લાગ્યો બ્રેક? બાકી બાકી ભે વેચવાની થાય ને તો પેલો ફોન મને કરવાનો.
અરે અરે, તમે છે હું તો એમ નહીં, મોકલી દે પણ આનો ફોન બાપા આવે નશો ખાઈ ગયા હતા.
હું કહું કે ભરતભાઈ મારે બ્રેક કરી નાખી.
તારો વારો ના આવે ને તે થાય કે
ના ના, મારો વારો આવે જ નહીં, મને ખબર જ પડી જાય.
ખબર કાં પડવાનો હતો અને ટેલેન્ટનું બીજું સ્વરૂપ તમે દેખાતું નથી ટેલેન્ટનું તમને.
અરે ના ના, આ તો બીજું હું બ્રેક કરી નાખજો એવું હોય તો.
પાકું પાકું, ભલે ભલે ભલે.
હાલો તો પછી ફોન કરું હો. એ હા. તો મિત્રો, આજે એને ભરતભાઈને કઈ જરાય ખબર નહીં પડી, એના ઉપર એને પ્રેન્ક થઈ ગયો. તો તમને આજનો એને પ્રેન્ક કેવો લાગ્યો? તમને જો સારો લાગ્યો હોય ને તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને એને કમેન્ટ કરી દેજો કે હવે એને નેક્સ્ટ પ્રેન્ક એને કોના ઉપર કરે. તો બાય બાય.